ગીર સોમનાથ જિલ્લાના ભાલપરા આહિર સમાજ આયોજિત અગિયારમા સમૂહ લગ્નમાં કુલ છવ્વીસ દંપતીઓએ પ્રભુતામાં પગલા માંડ્યા અને એક અનોખા પ્રકારના સમૂહ લગ્નએ લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યું.
સમાજમાં કુરિવાજો, ખોટા ખર્ચ અને દેખાદેખીથી દૂર રહી દરેક સમાજ સમૂહ લગ્ન તરફ આગળ વધી રહ્યો છે, ત્યારે ગીરસોમનાથ જિલ્લાના વડામથક વેરાવળના ભાલપરા ગામના આહિર સમાજ દ્વારા છેલ્લા અગિયાર વર્ષથી સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ વર્ષે પણ મા બાપ પોતાના ઘરે ન કરી શકે તેવા શાહી સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાલપરા ગામના સરપંચ અને જિલ્લા પંચાયતના સભ્ય એવા વિક્રમ પટાટના માર્ગદર્શન હેઠળ આ સમૂહ લગ્ન યોજાય છે, જેમાં આ વર્ષે છવ્વીસ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. આ સમૂહ લગ્નમાં ઠેર ઠેર પુસ્તકનું જ્ઞાન પીરસતા સુવિચારો લગાડવામાં આવ્યા છે, જેનાથી લોકોમાં સંસ્કાર અને સાહિત્ય બંને જીવંત રહે તેવા પ્રયાસો કરાયા છે. સમૂહ લગ્નમાં દરેક વિધિઓ જેવી કે મંડપ રોપણ, રાસ ગરબા, ભોજન, પીઠી સહિતની તમામ રસમો સમૂહમાં જ કરવામાં આવે છે, જેનાથી એકતા સંપ સમાજમાં જળવાઈ રહે તે મુખ્ય હેતુ છે. આ કાર્યક્રમમાં તાલાલાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ, પૂર્વ ધારાસભ્ય રાજશ્રીભાઈ જોટવા સહિત સમાજના અગ્રણીઓ અને સામાજિક અગ્રણીઓની ઉપસ્થિતિ જોવા મળી હતી.
અને આજે ઘણા વર્ષોથી અમે આહિર સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ, પણ અમે એક અનોખા સમૂહ લગ્ન છે અને આ અગિયારમા સમૂહ લગ્ન છે અમારા. અનોખા એટલા માટે છે કે અમે જ્યારે સમૂહ લગ્નની શરૂઆત કરી ત્યારથી ખોટા ખર્ચા અને ખોટા રિવાજો, કુરિવાજો અને સદંતરપણે આહિર સમાજે ત્યજી અને એમાં અમે જે ઘરે કોઈને ચા પણ નહીં પીવડાવવાનો, ઘરે કોઈ ખર્ચો નહીં કરવાનો અને આખા ગામના સમૂહ લગ્ન એક જ જગ્યાએ દાંડિયા રાસથી માંડીને સાંજીતા ગીતથી માંડીને મંડપ રોપણથી માંડીને બધું સમાજમાં જ કરવાનું અને સમાજમાં સમૂહમાં કરવાનું. અને સમૂહ લગ્નનો સાચો હેતુ જ્યારે આજે અગિયાર વર્ષ પહેલાં માનનીય વડીલ મુરબ્બી શ્રી જસુભાઈએ પણ કીધેલું કે સાચા સમૂહ લગ્ન તો ભાલપરાએ કર્યા છે અને ત્યારથી એક આખા સમાજમાં અને એક શરૂઆત થઈ અને એ સમૂહ લગ્ન અનોખા સમૂહ લગ્ન એક સમાજે સ્વીકાર્યા.
હાલો, બહેનો ભાઈઓમાં કોઈ પણ જમવામાં બાકી હોય તો ઝડપથી જમવા માટે પધારે, જેથી કરીને આપણો પ્રસંગ ટાઈમસર પૂર્ણ કરીએ, નહીતર પછી ભોજનાલય બંધ કરવામાં આવશે.
અત્યારે જુદા જુદા ગામોની અંદર પણ આ આ અમારી જે પ્રણાલિકા મુજબ અને અમે જે જે પ્રમાણે સમૂહ લગ્ન કરીએ છીએ, અત્યારે આહિર સમાજના ઘણા ગામોમાં દાખલા તરીકે આજોઠા છે, સુત્રાપાડા છે, લોઢવા છે, પંડવા છે, વાવડી આદરી છે, બધા ગામોએ શરૂઆત કરી છે.
એટલે ઝડપથી જે બાકી હોય, બહેનો ભાઈઓ કોઈ પણ બાકી હોય, મહેમાન તમામને વિનંતી કરીએ છીએ કે જમવા માટે પધારે.
પણ આજથી અગિયાર વર્ષ પહેલાં જ્યારે અમે, અત્યારે અમારો અગિયારમો સમૂહ લગ્ન છે, અગિયાર વર્ષ પહેલાં અમે જ્યારે સમૂહ લગ્ન કર્યા ત્યારે એક અનોખા સમૂહ લગ્ન અને સંપૂર્ણપણે કુરિવાજો અને ખોટા ખર્ચાને ત્યજી અને એક સાચા સમૂહ લગ્નનું આયોજન કર્યું હોય તો એ ભાલપરાથી શરૂઆત થઈ છે.
વિક્રમભાઈ, એક નવું જાણવા મળ્યું કે અનેક સુવાક્યો લખેલા છે, પ્લેટ મારેલી છે દીકરીના સંસ્કાર બાબતે અને પુસ્તકો વાંચવા બાબતે. આ કંઈક નવું જોયું છે સમૂહ લગ્ન.
જ્યારે પુસ્તકોથી એક જ્ઞાનમાં વૃદ્ધિ થાય છે, દીકરી સાચી રીતે દીકરીનું જીવન કેવું હોવું જોઈએ અને દીકરીનું મહત્ત્વ બાપ માટે કેટલું દીકરીનું હોય છે, એના માટે એક સમાજને યોગ્ય માર્ગદર્શન મળે અને ખબર પડે કે પુસ્તકોથી શું આપણી વિચારધારા કેવી હોવી જોઈએ, દીકરી પ્રત્યે માન સન્માન કેવું હોવું જોઈએ, અત્યારના આધુનિક યુગમાં દીકરીએ કઈ રીતે રહેવું જોઈએ, એનું માર્ગદર્શન અને એ સૂત્રો લગાડી અને અમે એક સમાજમાં એક સારા સમાજનું નિર્માણ થાય અને
Dixita Parmar, R N news, Gir Somnath.